માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ સુરત શહેર માં સત્યાવીસ જગ્યા પર પાર્ટી પ્લોટ તેમજ અલગ અલગ મોટા ડોમ માં નવરાત્રી નું આયોજન થવાનું છે ત્યારે નવ દિવસના નવરાત્રી ના તહેવાર ને લઈને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા સુરત શહેર પોલીસ કમિશનર હવે ગ્રાઉન્ડ લેવલે કામગીરી કરી રહ્યા છે આયોજકો દ્વારા નિયમ અનુસાર એન્ટ્રી એક્ઝિટ તેમજ ગરબા રમવા લોકોની સુરક્ષાને લઈને કયા પ્રકારે તકેદારી રાખવામાં આવી છે ઉપરાંત પાર્કિંગ બાબતે પણ કેટલીક જગ્યા પાડવામાં આવી છે આ તમામ બાબતોનું નિરીક્ષણ ખુદ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કરવામાં આવ્યું હતું બીજી તરફ સોશિયલ મીડિયા પર નવરાત્રી દરમિયાન પોલીસ દ્વારા ચાપતી નજર રાખવામાં આવશે કારણ કે સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુબાય તેવા ચલચિત્રો કે ફોટા કે પોસ્ટ કરનાર પર સુરત સાયબર ક્રાઇમ પોલીસ કડક કાર્યવાહી કરશે સુરત સાયબર ક્રાઇમ એસીબીની ટીમ દ્વારા આ બાબતે ખાસ કામગીરી કરવામાં આવશે અને કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયામાં ધાર્મિક લાગણી દુબાતી હોય તો પોસ્ટ કરશે તો તાત્કાલિક તેના વિરુદ્ધ પોલીસ એક્શન વોર્ડમાં કાર્યવાહી કરશે સુપર ચાલુ થવા જઈ રહ્યા છે ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જોઈએ કુલ ત્રણ હજારથી થી વધુ આપણા ગરબાઓના આયોજન કરવામાં આવેલા છે જેમાં શેરીઓ શેરીઓમાં છે સોસાયટીમાં છે ખુલ્લા મેદાનમાં છે સ્કૂલોમાં છે અને સાતો સાત કુલ પંદર જેટલા આપણા કોમર્શિયલ ગરબાઓ છે જો મોટા ડોમ્સ વગેરે બનાવીને જો એમાં કરવામાં આવી રહ્યા છે બાકી સત્તાવીસ જેટલા એવા મોટા ગરબાઓ છે કે નામ કોમર્શિયલ છે તો આજે એના ભાગરૂપે જો કે ડોમમાં અહીંયા આપણા સુરતમાં કલ્ચર છે ગરબાના જો એના માટે તમામ જગ્યા જો જેટલા બી ડોમ્સ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી નવરાત્રી જો ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર જો ડોમને પૂરી રચના કરવામાં આવી છે એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા શું અમે સુધારા વધારાના માર્ગદર્શન આપી શકીએ જેથી પોતપોતાના વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે જેના પબ્લિક સેફટી સાથે આપણા ખૂબ સરસ ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં આવ્યા છીએ અને અમુક વિસ્તારો એવું છે કે બધા ઓલમોસ્ટ એવરી ડે કંઈ બારિશ થતી રહી છે સુરતમાં જેના લીધે પાર્કિંગનું બી કેવી રીતે સમસ્યાઓ આપણે એના આવી રહી છે જો અમુક ડોમમાં જેના લીધે થોડા તકલીફો જો પડી છે એમાં ડોમના પાર્કિંગના લાયસન્સ કરવા માટે અમારી ટ્રાફિક ટીમ એના સાથે સંકલન કરે છે અને લગભગ જો એ એકાદને છોડી દઈએ બાકી બધા લોકો એકદમ રેડી છે આવતીકાલથી જોઈએ એકદમ નવરાત્રીનો જો ખૂબ સરસ જોઈએ માહોલ આપવા માટે જેથી આપણા સુરતી આપણા એન્જોય કરી શકે અને તમામ જો ફાયર એક્ઝિટની વ્યવસ્થા હોય મટીરિયલ ઉપર જો ફાયર ના સ્પ્રે કરવાના હોય યા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય અહીંયા જેટલા બી વોલેન્ટર ચેક કરવા માટે પાસ વાળા રહે છે એના માટે અને સાથોસાથ અત્યારે સવારે અમારી એક મિટિંગ બી અમારા તમામ અધિકારીઓ સાથે થઈ જેમાં અમે લોકો એવા પણ અમુક જગ્યાઓ ચેક કરવાના છે જેથી કોઈ બેરિકેડ મૂકીને ચેક કરવાના છીએ નશા કરીને કોઈ અગર ફરશે તો એના પકડવા માટે જોઈએ બ્રીથ એનાલાઇઝર અને અમારી જો અલગ ડ્રગ ડિટેક્શન કિટ્સ હોય છે એના લઈને જો અમુક પોઈન્ટ ઉપર જો અમારા એસઓજીના અને સ્થાનિક પોલીસની ટીમો રહેશે જોઈએ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ રહેશે જો કે કોઈ એવા નશા ના કરીને કોઈ બહાર નીકળશે તેના ઉપર કાર્યવાહી કરવા માટે સાથોસાથ જયારે પબ્લિક જાય છે ગરબા કરવા માટે તો અલગ અલગ ટાઈમ ઉપર જતી હોય છે લેકિન છૂટે છે ત્યારે એક સાત લોકો નીકળે છે તો એના કેવી રીતે રીતે વધુ જો આપીને સારી સેફલી ઘરે જતી રહે લોકો લોકો બધા આ પ્રકારના વ્યવસ્થાઓ માટે આજે સવારે અમારી ચર્ચા અધિકારીઓ સાથે કરવામાં આવી અને સાથ તમામ પોલીસ અધિકારીઓ તમામ અમારા પોલીસના જવાનો સાત હજારથી વધુ અમારી ફોર જો ખડે પગે રહેશે જબતક અમારા સુરતી એન્જોય કર્યા પછી ગરબા જયારે નહીં જતા રહો તો અમે લોકો જો બહાર ફિલ્ડ ઉપર રવાના છીએ જોઈએ અને સાતો સાથ એવા પણ અમારા સંકલન જે આયોજકો સાથે જો થયા છે ગઈકાલે ફરી આયોજકો સાથે એક મીટિંગ થઈ જેમાં એવો સંકલન કરવામાં આવે છે કે એક પણ વ્યક્તિ જો ટિકિટ ચેક કરશે જો બીજા જો બહેનોના અને ભાઈઓના ટિકિટ ચેક કરશે અથવા જો એના માર્ગદર્શન આપી એવા પણ કોઈ વ્યક્તિ નહીં હોવા જોઈએ જો કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય યા લોકો સાથે મિસબિહેવ કરે જોઈએ અથવા જો એના ગલત આશયથી ગલત આમાં કે એના એના લઈને જો કોઈ લોકોનો જો આવે છે ખેલાઈઓ એને કોઈ હેરાન નહીં કરે એવા બી અમે આજકો સાથે સંકલન કરે છીએ જોઈએ અને પોલીસના બી એક ડેસ્ક અમે રાખવાના છીએ જોઈએ એવા જગ્યા ઉપર જ્યાં લોકો મદદ અમે કરી શકીએ ખાસ કરીને મોટા ગરબા ઉપર જોઈએ અને અમારો સો નંબર વન એટ વન નંબર આ બધા જો ચોવીસ કલાક જો કાર્યરત રહેશે અમારા લોકો માટે આપનો થકી અમે બધા રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે આપણા નવરાત્રિ નવ દિવસ ખૂબ સરસ રીતે આપ એન્જોય કરો

गुनाहित तो जो गुना दाखिल करी ने ऊपर हमें एक्शन ले सके कारण के मैं एक तम तो लेट वर्क करतो तो पछि बीजा आ लोको जो है ने, नेक्स्ट जो तो वधारे प्रॉब्लम क्रिएट करसे और तमाम बातों नो हमें संकलन कर लीदा छे ने वो बीट छे पूरी माताजी मा का आशीर्वाद खूब सरस माहौल में हमारा गरबा जो सुरोव में लोग पूर्ण थे सब कविशटू का समय मां मातृभूमि न्यूज़ ओटीटी प्लेटफार्म ने मेगा सिटी मां केबल नेटवर्क साथे जोडाई जसे तो जोता रहो मातृभूमि न्यूज़